મિત્રો ભગવાન શિવને વહાલુ અતિ પ્રિય બીલીપત્રની આપણે વાત કરીશું આપણો સનાતન હિન્દુ ધર્મ અતરંગી છે દરેક મહિના વારમાં કંઈક ને કંઈક રહસ્ય અને કથા છુપાયેલી છે પણ આપણે જાણતા નથી હોતા બીલીપત્ર શિવને વહાલું અતિ પ્રિય છે એ તો આપણને ખબર છે પણ એની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેના અઢળક ઉપયોગો છે તેનું અઢળક જ મહત્વ છે એ તો આપણને ખબર જ નથી તો આજે આપણે વાત કરીશું બીલી વૃક્ષની કારણ બિલીપત્રની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે તેમાંની એક કથા વિશે આપણે અહીં વાત કરીશું એ પહેલા મિત્રો જો તમે અમારી ચેનલ ધર્મસભાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો બિલીપત્રની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે તેમાંની એક કથાની આપણે વાત કરીશું એક વખત મા પાર્વતીના કપાળ પર પર બિંદુ આવ્યું હતું તે તેમણે લૂછીને જમીન પર નાખ્યું આ પ્રસ્વેધ બિંદુમાંથી ઘેઘોર વૃક્ષ થયું એક સમયે ફરતા ફરતા દેવીએ તે વૃક્ષ જોયું અને પોતાની સખી જયાને કહ્યું આ વૃક્ષ નિહાળી મારું હૃદય પુલંકિત બને છે જયાએ કહ્યું આ વૃક્ષ આપના પ્રસ્વિધ બિંદુમાંથી ઊગ્યું છે અને પાર્વતીજીએ આ વૃક્ષનું નામ વિલ્વ રાખ્યું બીલીપત્રની શ્રી વૃક્ષ પણ કહેવામાં આવે છે કારણ કે એક માન્યતા અનુસાર તેની એક કથા પણ આ રીતના છે બિલ્બવૃક્ષની ઉત્પત્તિ મહાલક્ષ્મીની તપસ્યા અને પરિણામરૂપ છે તેના ફળથી આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય છે બીલીના ફળની વિશેષતા એ છે કે તેના પર કળી કે ફૂલ બેસતા નથી પણ સીધા જ ફળ બેસે છે કે જે લક્ષ્મીજીનો વાસ છે બિલ્બવૃક્ષની કુંજોમાં લક્ષ્મીમાનો વાસ ગણાય છે બિલવ ફળ લક્ષ્મીજીની તપસ્યાનું ફળ છે ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું ત્યારે બિલવ લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું જે શ્રી વૃક્ષ તરીકે પણ ઓળખાય છે શિવજીને કેમ પ્રિય છે બિલીપત્ર બિલિપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે એક માન્યતા અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું હતું તેમાંથી હળાહળ ઝેર નીકળ્યું હતું એ ઝેર ભગવાન શંકરે પીધું હતું તેની અસર થતાં ભગવાન અચેતન થવા લાગ્યા ત્યારે માતા પાર્વતી અને દેવતાઓએ ભગવાન શિવને રાહત માટે બિલીપત્રનો ઉપયોગ કર્યો હતો આ ત્રણ પત્ર ત્રણ અંગોનું સૂચન કરે છે તે સૂર્ય ચંદ્ર અને અગ્નિ સ્વરૂપ શિવજીના ત્રણ નેત્રો છે તે ત્રિદલ ભગવાન શિવના ત્રિનેત્રનું પ્રતીક છે ત્રણનો મહિમા આમ પણ ભગવાન શિવના સંબંધમાં અત્યંત ખાસ માનવામાં આવે છે ત્રિનેત્ર ત્રિશૂલ અને શિવ તિલકની ત્રણ ધારીઓ આ ત્રણ યુગ ત્રણ ગુણ અને ત્રણ લોકનું પ્રતિનિધિત્વ કરે છે ત્રિદલ જ્ઞાન કર્મ અને ભક્તિનું પ્રતિક છે બિલ્વ વૃક્ષમાં શિવ પાર્વતીનો વાસ છે આ વૃક્ષની શાખાઓમાં મહેશ્વરી વસે છે આ વૃક્ષના પત્રોમાં પાર્વતીજી વસે છે ફળમાં કાંત્યાયીની દેવીનો વાસ છે આ વૃક્ષની છાલમાં ગોરીનો વાસ છે આ વૃક્ષના કાંટાઓમાં નવ કરોડ શક્તિઓનો વાસ છે આમ શિવજીને અતિ પ્રિય છે બિલીપત્ર બીલીપત્ર ક્યારેય ન તોડવા જોઈએ અષ્ટમી અમાસ નવમી પૂર્ણિમા ચતુર્દશી સોમવાર અને સંધ્યાકાળે બિલીપત્ર ન તોડવા જોઈએ આ વાર તિથિએ બિલીપત્ર ન તોડવા જોઈએ એના આગલા દિવસે તોડીને રાખી લેવા જોઈએ જેથી બીજા દિવસે આપણે તેનો પૂજામાં ઉપયોગ કરી દઈએ કેમ કે બિલીપત્ર ક્યારેય વાસી થતા નથી તેને આપણે પાણીથી ધોઈ અને સ્વચ્છ કરી ભગવાનને અર્પણ કરી શકીએ છીએ બીલીપત્ર તોડતી વખતે ધ્યાનમાં રાખવાના નિયમો બીલીપત્ર તોડતા પહેલાં અને પછી બિલ્વ વૃક્ષને મનથી પ્રણામ કરવા જોઈએ કેમ કે બીલીપત્ર ને ભગવાન શિવનું રૂપ માનવામાં આવે છે બીલીપત્ર તોડતા પહેલાં આ મંત્ર બોલવું અમૃત ઉદ્ભવ શ્રી વૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહ્યામી તવ પત્રાણી શિવ પૂજાર્થ માદરાત અમૃતથી ઉત્પન્ન સૌંદર્ય અને ઐશ્વર્યથી પૂર્ણ મહાદેવને હંમેશા પ્રિય છે શ્રી વૃક્ષ ભગવાન શિવની પૂજા અર્થે હે શ્રી વૃક્ષ હું તમારા પત્ર તોડું છું આમ મંત્ર બોલી પ્રાર્થના કરી બિલીપત્ર તોડવા જોઈએ ત્રણ પાનવાળા કોમળ અખંડ બિલીપત્રોથી ભગવાન શિવની પૂજા કરવી બિલીપત્રમાં ચક્ર અને વજ્ર ન હોવા જોઈએ ખંડિત થયેલા તૂટેલા કાણાવાળા પત્ર અર્પણ કરવા નહીં ફક્ત ત્રણ પાન હોય તેવા જ બિલીપત્ર અર્પણ કરી શકાય છે પાંચ પાન કે સાત પાનનું બિલીપત્ર મળવું અતિ દુર્લભ છે અને તે અતિ અતિ મહત્વ ધરાવનાર પણ છે શાસ્ત્રમાં કહ્યું છે કે જો નવું બિલીપત્ર ન મળે તો બીજાએ ચડાવેલ બિલીપત્રને શુદ્ધ જળથી ધોઈ ઉપયોગ કરી શકાય છે બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરવાનો મંત્ર ત્રિદલમ ત્રિગુણકારમ ત્રિનેત્ર ત્રિધાયુધમ જન્મ પાપ સંહારમ બિલપત્ર શિવ અર્પણમ જેનો મતલબ છે કે હે ત્રણ ગુણ ત્રણ નેત્રો ત્રિશુલ ધારણ કરનારા અને ત્રણેય લોકના પાપનો સંહાર કરનારા હે શિવજી તમને ત્રિદલ બિલ્વ અર્પણ કરું છું બિલીનો ઉપયોગ આંખોના રોગમાં બિલીના પાનનો ઉપયોગ થાય છે આયુર્વેદિક બનાવટમાં બિલીના પાનનો ઉપયોગ થાય છે મધુપ્રમેયની સારવારમાં અમુક વેધો બિલી પાનનો અમુક સંજોગોમાં ઉપયોગ કરે છે ભગવાન શિવજીની પૂજામાં ખાસ કરીને શ્રાવણ માસમાં બીલીપત્રનો ઉપયોગ થાય છે બીલીના કાચા ફળનું શાક તેમજ અથાણા થાય છે કાચા બીલીનો ગર્ભ સુકવીને રાખી શકાય છે પાકા બીલા ગળિયા લાગે છે તેનું શરબત કરવામાં આવે છે જે ઉનાળાની ગરમીમાં રાહત આપે છે અને અશક્તિ દૂર કરે છે પાકા બીલીનો ગર્ભ ઝાડા અને મરડામાં ઔષધ તરીકે વપરાય છે બીલી ઘણા જ પૌષ્ટિક અને ગ્રાહ્ય છે મિત્રો આનો ઉપયોગ જાણકાર વેદ અને આયુર્વેદના જ્ઞાતાની સલાહ અનુસાર કરવો જોઈએ બીલી વૃક્ષનું મહાત્મય ફળ શું મળે છે તમામ પવિત્ર તીર્થો બિલીના મૂળમાં વસે છે બિલીના મૂળમાં રહેલા શિવલિંગનું જે પૂજન કરે છે તે પુણ્યાત્મા બની શિવપદને પામે છે જે વ્યક્તિ બિલીના મૂળનું પૂજન કરે તેને સંતાન અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને શેવટે તે શિવલોકને પ્રાપ્ત થાય છે બિલીના મૂળમાં ક્યારો કરેલો હોય તેમાં જળ અર્પણ કરી દીવો કરવાથી સ્વયં શિવ પૂજાનું ફળ મળે છે અને મહાદેવ અતિ પ્રસન્ન થાય છે મુનિવર્ય યાજ્ઞવાલક્યના મતા અનુસાર જો શિવની પૂજા બિલીપત્ર દ્વારા હૃદયની સરળતા સહજતા અને સિદ્ધિથી એકાગ્ર તે કરવામાં આવે તો મનોવાંછિત ફળ મળે છે અને ભક્તની મનોકામના મહેશ્વર પરિપૂર્ણ કરે છે તેને મુક્તિ પ્રાપ્ત થાય છે બીલીપત્રો કેટલીકવાર અપ્રાપ્ય હોય છે મળતા નથી તો ભાવિક ભક્તો કે સાધકને પૂજન કરવા માટે બીલીપત્રો આપવામાં પણ અનેક ગણું પુણ્ય મળે છે બીલીપત્ર મસ્તકે ધરનાર નિયમનો ભય રહેતો નથી વૃક્ષનું ફળ ઔષધિયોમાં ઉત્તમ ગુણકારક ગણાય છે આ ફળ યજ્ઞમાં પણ હોમવામાં આવે છે બીલીપત્રમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે તેથી તેની પૂજા કરવાથી ભગવાન શિવની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે અને સુખ સંપત્તિ મળે છે જ્યોતિષશાસ્ત્ર મુજબ ઘરમાં બિલી વાવવાથી કોઈ પણ પ્રકારની ઔષધ સમસ્યાનો સામનો કરવો પડતો નથી મિત્રો જો કાંઈ મંત્ર કે વિધિ ના આવડે તો સાચા હૃદયથી ભગવાન ભોળાનાથની પ્રાર્થના કરવી હે ભગવાન શિવ હે દેવો ના દેવ દેવાથી દેવ મહાદેવ મેં જે કંઈ તમારી પૂજા વિધિ કરી છે એ આપ સ્વીકાર કરો ભોળાનાથ તો ભોળા છે એ તમારી મનોકામના પૂર્ણ કરશે ઓમ નમો શિવાય બોલો ઉમાપતિ મહાદેવ કી